Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે પૈકી જિલ્લાના 14 મંડળ દ્વારા આરોગ્ય શિબિરનું આયોજન કરી લોકોના આરોગ્ય માટે પાર્ટી દ્વારા સેવા કરવામાં આવી રહી છે. ત્યારે પાટણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કડિયા સમાજની વાડી ખાતે પાટણના નામાંકિત તબીબોની સેવા સાથે નિઃશુલ્ક નિદાનનું આયોજન કરી જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે દવાઓ સાથે બ્લડ રિપોર્ટ, રાહત દરે સોનોગ્રાફી સહિતની મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી કેસી પટેલ, જિલ્લા સંયોજક સેવા પખવાડિયા શ્રી વિનયસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ હિરલબેનની ઉપસ્થિતિમાં આ થવા પામ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ હર્ષભાઈ પટેલ, મહામંત્રી જિજ્ઞેશ સોની, જિલ્લા ઇન્ચાર્જ આરોગ્ય શિબિર ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, ગૌરવભાઈ મોદી, વિવેક પટેલ, સંજયભાઈ પટેલ, કિશોરભાઈ મહેશ્વરી, સુરેશભાઈ પટેલ, જયેશભાઈ બારોટ, અંબાલાલ પટેલ, વર્ષાબેન કડિયા સહિત અગ્રણી કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવી 380 ઉપરાંત દર્દીઓને આ સેવાનો લાભ અપાવ્યો હતો. પાટણના નામાંકિત તબીબો પૈકી physician doctor Kanjibhai Rabari, doctor Karan વિરમગામથી, surgeon doctor Sevantilal Patel, doctor Kaushikbhai Kadiya, doctor Aditya Patel, orthopaedic doctor Mukeshbhai Patel, doctor Priyank Oza, ENT surgeon doctor Pramodlal Patel, gynaec doctor Hiren Solanki, skin specialist doctor Navin Chaudhary, dentist doctor Milind Patel, general OPD doctor Awadh Prajapati દ્વારા સુંદર સેવા આપવામાં આવી હતી. જેનિસ પટેલ, પાટણ.